નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, સમાચારની વાત કરીએ તો તરસાલી ખાતે આવેલું મારુતિ મંડળ અને વડોદરાના તરસાલીમાં મારુતિ મંડળ ઘણા વર્ષોથી કાર્યરત છે. આપ જાણો છો, એના અનેક અહેવાલો પ્રસ્તુત કરેલા છે. પરંતુ ખાસ કરીને જ્યારે મારુતિ મંડળની વાત કરવામાં આવે ત્યારે શિસ્તબદ્ધ તેમજ સંયમતામાં ગણાતું આ મંડળ અનેકના હૃદયમાં વસેલું છે અને આ મંડળને લોકો ખૂબ પ્રેમ કરે છે. જેનું મુખ્ય કારણ એ છે કે સવારના 3 વાગ્યા હોય અને એ મળસ્કેના 3 વાગે 1100 દીવડાની આરતી રાજા રણછોડના મંદિરે ઉતારવામાં આવે, તેમજ બીજા 1001 દીવડાઓની આરતી લઈને એક યુવાન પોતાના શરીરના ઉપયોગ કરીને રાજા રણછોડને રીઝવતો હોય અને હજારો પબ્લિક આટલી કડકડતી ઠંડીમાં ડાકોર પગપાળા સંઘ માટે તૈયાર થતી હોય ત્યારે આ મારુતિ મંડળના જે ભગત છે, એટલે કે ભાગ્યાભાઈ છે, જે તેના પ્રમુખ છે, તેમની ભક્તિનો એક અનોખું સંગમ છે. એમ કહેવાય છે કે જે આસ્થા હોય છે ત્યાં પુરાવાની જરૂર હોતી નથી અને એટલા માટે જ આટલી કડકડતી ઠંડીમાં નાના બાળકો હોય, યુવાન હોય, ઘરડા માણસો હોય કે પછી માતાઓ બહેનો હોય, કાલે રાત્રિના 3 વાગે તરસાલી ગામની શેરીઓમાં હજારો લોકો દ્વારા જય રણછોડ જય રણછોડના નાદ સાથે આખું તરસાલી ગુંજી ઉઠ્યું હતું. સાથે ડીજેનો તાલ હતો તો અનેક આતશબાજીના ફટાકડા હતા, તો ચારો બાજુ તરસાલી ગામમાં ઝગમગતી રોશની હતી. જેનું મુખ્ય કારણ એ હતું કે કાલે તરસાલીથી શ્રી મારુતિ મંડળ દ્વારા ડાકોર પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાકોર પગપાળા સંઘ તરસાલી ગામના અનેક જે જૂના લોકો છે, એટલે કે અનેક વર્ષોથી આ પરંપરાઓ ચાલતી આવી છે. બાપ દાદા વખતની આ પરંપરાઓને જાળવી રાખતા આજના યુવાન રાકેશભાઈ ઉર્ફે ભાગ્યાભાઈ અને હાલમાં લોકો તેમને ભગત તરીકે ઓળખે છે. આ ભગતની યુવાનીની ભક્તિ રાજા રણછોડે કબૂલ કરેલી છે અને તે સિદ્ધ એટલા માટે થાય છે કે એક મેસેજ પડે અથવા આપણે ડાકોર ચાલતા જવાનું છે, ખર્ચો કંઈ પણ લોકો કરતા હોય પરંતુ ડાકોર જવાનું છે, ખાલી એટલી વાત કાને પડતા લોકો પોતાના ઘર બહારના કામ છોડીને મારુતિ મંડળના સંઘમાં જોડાઈ જતા હોય ત્યારે એક અનેરો સંગમ ભક્તિનો જોવા મળતો હોય છે. બીજી બાજુ વાત દર્શક મિત્રો એ કરવાની છે કે આજના યુવાનો, આજના કલ્ચરમાં જ્યારે સંસ્કૃતિની વાત કરવામાં આવે ત્યારે આ યુગ ખૂબ આગળ વધી રહ્યો છે, તો બીજી બાજુ આજે પણ મારુતિ મંડળ એ જ આપણી વર્ષો જૂની જે પરંપરાઓ છે એને જાળવી રાખતું આ મંડળ છે. આ મંડળમાં હાલના આધુનિકતાની વાત કરવામાં આવે તો શિક્ષા આજના યુવાનો માટે સ્પેશિયાલિટી ખાસ કરીને ભગત એટલે કે ભાગ્યાભાઈ પોતાના જે કહેવાય કે ઓફિસની અંદર જ અને પોતે ધ્યાન રાખીને આજના યુવાનોને શિક્ષણ આપતા હોય, યોગ્યત્વે જે જે જેનું કામ છે એવા કામ માટે આ ભગત તેમને ઉપયોગી થતા હોય ત્યારે પછી એ આજના યુવાનોને પ્રેરણા આપવાની હોય કે આજના યુવાનોને માર્ગદર્શનરૂપ બનવાનું હોય કે પછી આજના યુવાનો સાથે ખભે ખભો મિલાવીને દરેક તીર્થસ્થાનમાં પોતાની સંસ્કૃતિના દર્શન કરાવવાના હોય, આ તમામમાં મારુતિ મંડળના શ્રી રાકેશભાઈ પટેલ એટલે કે ભાગ્યાભાઈ આગળ રહેતા હોય છે. ડાકોર પગપાળા સંઘમાં ડીજેના તાલ સાથે રાત્રિના 4 વાગે જ્યારે આ યાત્રા પ્રસ્થાન થઈ એટલે કે તરસાલીથી નીકળી ત્યારે એટલી કડકડતી ઠંડીમાં લોકો જય રણછોડના નાદે ડીજેના તાલ સાથે ઝૂમી ઉઠ્યા હતા અને સાથે સાથે ફૂલ જે કહેવાય કે ફૂલોની પાંખડીઓથી તરસાલી ગામની શેરીઓ પાવન થઈ હતી. આપણે આગળ ભાગ્યાભાઈ શું કહી રહ્યા છે એટલે કે ભગત આપણને શું સંદેશ આપી રહ્યા છે એ પણ આપણે સાંભળીશું. પણ એનાથી વિશેષ આ યાત્રા આજે એટલે કે રાત્રિના 3 વાગે નીકળીને 17 તારીખે ડાકોર પહોંચવાની છે. 16 તારીખે ડાકોરની ભૂમિમાં રાત્રિ જ્યારે પ્રસ્થાન થશે ત્યારે ત્યાં પણ એક ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવાનું છે અને ત્યાં પણ જય રણછોડના મોજ સાથે લોકો ભોજન લીધા બાદ જે કહેવાય કે ભક્તિમય વાતાવરણમાં રાજા રણછોડની ભૂમિ પર આ ભક્તિના વાતાવરણમાં લોકો મધોસ થવાના છે. તો આમ જ્યારથી આ સંઘ નીકળ્યો છે, જ્યાં 17 તારીખે ડાકોરમાં 52 ગજની ધજા લહેરાશે ત્યાં સુધી મોજે મોજ આ સંઘ કરવાનો છે. આવો સાંભળીએ મારુતિ મંડળના પ્રમુખ રાકેશભાઈ પટેલ શું કહી રહ્યા છે.
તરસાલી ગામે ખૂબ જ માનવ મહેરામણ ઉમટ્યું છે. આજના પ્રસંગે રાજા રણછોડની પગપાળા યાત્રા છે. આ પ્રસંગ વિશે દર્શકોને માહિતી આપો.
આ કળિયુગ છે. કળિયુગની અંદર ભક્તિભાવનો માહોલ જઈ તે બધા બનાવેલો હોય છે, કારણ કે કળિયુગની અંદર ભક્તિ બહુ હેલી છે. એટલે કહે છે કે રાજા રણછોડનું જ્યાં રાજ હોય તો આ કળિયુગની અંદર આ ભક્તોનું મહેરામણ એટલા માટે છે કે ભક્તિનો પ્રભાવ બહુ છે. એટલે આ માહોલની અંદર તમે જોઈ રહ્યા છો કે ભક્તો 3 વાગ્યાના ઉઠી અને પગપાળા સંઘયાત્રામાં જોડાયા છે. અને આ પગપાળા સંઘયાત્રા વર્ષોથી, એટલે અમારા વડીલો, અમારા ગુરુ વખતના પગપાળા સંઘયાત્રા ચાલુ છે. અમારા વડીલોએ આ પગપાળા યાત્રા ચાલુ કરી હતી અને આજે તમે જોઈ રહ્યા છો કે કેટલી મોટી સંખ્યાની અંદર પગપાળા સંઘ આજે આ જોડાયો છે.
ખાસ કરીને આ સંઘની અંદર કેવી રીતની સુવિધા હોય છે, કેટલા લોકો જોડાયા છે?
કહેવાય છે કે સુવિધા કરનાર તો મારો ઉપરવાળો છે, અમે તો ખાલી નિમિત્ત બન્યા છે. પણ છતાં જે ભક્તોને જે જે સમય જે જોતું હોય, જેમ કે પાણી પીવાનું, જમવાનું સમયસર, અને ખૂબ તો આ ઠંડી બહુ વધારે હોવાથી અમે રાત્રિ રોકાણની અંદર એટલું સરસ આયોજન કર્યું છે કે કોઈને ભક્તોને ઠંડી ના લાગે. પણ છતાં મેં આવડે જ કીધું કે વર્ષે ભલે વાય, વાયુ ભલે વાય, તોય ભક્તિનો દીવડો ઓલવાય નહીં. ઠંડી તાપ કોઈને લાગે ના, કારણ કે આ ઉત્સાહ અને ઉમંગ બહુ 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 ઉમંગ બહુ વધારે છે ભક્તોનો. એટલે કહેવાય કે જ્યારે પગપાળા સંઘ યાત્રામાં જોડાવાનું હોય, એ રાજા રણછોડને મળવા જવાનું હોય ને, તો પછી કોઈ ઠંડી કે તાપ લાગતો નથી.
કેટલા દિવસમાં સંઘ ડાકોર પહોંચશે? કેટલા દિવસની યાત્રા?
અત્યારે સંઘ 4 વાગે પ્રસ્થાન થઈ જશે અને કાલે લગભગ 12 વાગે તો અમે ડાકોરમાં પહોંચી પણ જઈશું. 17 તારીખે સવારે વહેલી સવારે 8 વાગે શોભાયાત્રા ભગવાનની નીકળશે અને રણછોડજીના ભગવાનના ડેરા ઉપર 52 ગજની ધજા લહેરાશે અને ભગવાન એક જ પ્રાર્થના કરીશું કે આપણું ભારત એક રહે, અખંડ રહે અને સમસ્ત જીવોનું કલ્યાણ થાય. એ હેતુસર વર્ષોથી આ મારુતિ મંડળ દ્વારા આ પગપાળા સંઘ યાત્રાનું આયોજન કરીએ છીએ.
કેટલા વર્ષોથી આ સંઘ જઈ રહ્યો છે? કોઈ યાદગાર પ્રસંગ?
યાદગાર પ્રસંગમાં તો એવું છે ને કે સમયે સમયે, દિવસે દિવસે કંઈક નવું નવું થતું હોય છે. પહેલા અમે એવી રીતે જતા હતા કે બધું સામાન ઉચકીને જતા હતા, તકલીફ વેઠીને જતા હતા. પણ હવે તો આ ભક્તોની એટલી બધી સુવિધા થઈ ગઈ, કારણ કે રણછોડજી એવું કહે છે કે કળિયુગની અંદર જો ભક્તોને બહુ કષ્ટ આપીશું ને તો કોઈ પગપાળા સંઘ યાત્રામાં જોડાય નહીં. એટલે યાદગાર પ્રસંગમાં તો એવું છે કે પહેલા અમે બહુ કષ્ટ વેઠીને જતા હતા અને બહુ હવે સહેલાઈથી બધા ભક્તો મોજ માનતા માનતા, ડીજે પર ડાન્સ કરતા કરતા, ભગવાનનું નામ દેતા દેતા આ પગપાળા સંઘ યાત્રામાં જોડાય છે.
આજે કેટલા દીવડાની આરતી રાખી?
આજે એમ 2100 દીવાની આરતી છે અને તરસાલી ગામ રાજા રણછોડજીના મંદિરેથી આ પગપાળા યાત્રા જોડાશે. આરતી કરીને અહીંયાથી પ્રસ્થાન કરીશું. મારું નામ મારુતિ મંડળના પ્રમુખ શ્રી ભાગ્યાભાઈ પટેલ.